ગીર સોમનાથના તાલાલામાં વિકાસ રૂંધાયો છે. વિકાસની વાતોની પોલ ખોલતું તાલાલા. તાલાલાના તેર ગામના લોકો સુવિધાથી વંચિત રહ્યા છે. સરકારે ફાળવેલી ગ્રાન્ટ હજુ સુધી વણ વપરાયેલી છે. રસ્તા માટે દોઢ કરોડની ગ્રાન્ટ ફાળવાઈ છતાં નથી થયું કામ. તાલાલા આંબળાશ રોડ માટે ફાળવવામાં આવી હતી દોઢ કરોડની ગ્રાન્ટ. ત્રણ વખત ઊંચા ભાવે ટેન્ડર આવતા કામગીરી અટકી પડી છે. આંબળાશ ગામના સરપંચે કલેક્ટરને આવેદન આપીને રજૂઆત કરી છે. ગીર સોમનાથથી સમાચાર. ગીર સોમનાથના તાલાલામાં વિકાસ રૂંધાયો છે. વિકાસની વાતોની પોલ ખોલતું તાલાલા. તાલાલાના તેર ગામના લોકો સુવિધાથી વંચિત છે. સરકારે ફાળવેલી ગ્રાન્ટ હજુ સુધી વણવપરાયેલી છે. રસ્તા માટે દોઢ કરોડની ગ્રાન્ટ ફાળવાઈ છતાં હજુ સુધી કામ થયું નથી. તાલાલા આંબળાશ રોડ માટે ફાળવવામાં આવી હતી દોઢ કરોડની ગ્રાન્ટ. ત્રણ વખત ઊંચા ભાવે ટેન્ડર આવતા કામગીરી અટકી છે. આંબળાશ ગામના સરપંચે કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરી છે.
અમારા ગામના રોડ બિસ્માર હાલતમાં છેલ્લા ત્રણ ચાર વર્ષ થયા છે. બે હજાર ચોવીસ ફેબ્રુઆરીમાં જેના જોબ નંબર નીકળી ગયા હતા, એ પછી ત્રણ વખત ટેન્ડર થયા છે. ટેન્ડર ઊંચા રેટને કારણે વિભાગમાંથી ના મંજૂર થઈને આવે. હમણાં નવી ફ્રેશ નિવિદા પડી છે, તો અમારી સરકારશ્રીને રજૂઆત છે કે આ ટેન્ડર મંજૂર થાય અને ગામનો પ્રશ્ન હલ થાય. આમાં બે ગામ મેન છે અને એની નીચેના તેર ગામના લોકો, એટલે પંદરથી વીસ હજાર લોકોને આ પરેશાની છે. રજૂઆત અમારી બે હજાર ત્રેવીસથી સતત ચાલુ છે. મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલી છે, ધારાસભ્યશ્રીને રજૂઆત કરેલી છે, સાંસદ સભ્યશ્રીને રજૂઆત કરી છે, બાંધકામ વિભાગમાં કાર્યપાલ ઇજનેરને રજૂઆત કરેલી છે. છતાં પણ આ ટેન્ડર ના મંજૂર થઈ જાય છે, એને કારણે ગામ લોકોને તકલીફ છે.